અબ્રામા રોડ વિસ્તારમાં રહેતા યુવાન વેપારીએ પત્નીના ત્રાસના કારણે ઝેર પી લઈને મોતને વાલુ કર્યું હતું આ ચકચારી બનાવમાં યુવકના પિતા એક પુત્ર વધુ અને એક વિધર્મી સહિત સાત વ્યક્તિઓ વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી હતી આ ચકચારી બનાવમાં ત્રણ પોલીસે શીતલ અને મોસીન ઉર્ફે ટાઈગરની ધરપકડ કરી છે ઉત્તરાયણ પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગત મુજબ મૂળ રાજકોટના ગોંડલનો અને હાલ અબ્રામા રોડ ઉપર પંચતત્વ રેસીડેન્સીમાં રહેતા મનસુખ ટપુભાઈ સાટોડીયા એમ્બ્રોઇડરીના કારખાનામાં સુપરવાઇઝર છે ઓનલાઈન કુર્તીનો ધંધો કરતા તેમના નાના પુત્ર જયદીપે ગત તારીખ ત્રીસ ઓક્ટોમ્બર બે હજાર ના રોજ શીતલ લાલુભાઈ રાઠવા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા લગ્ન કર્યા હજી બે મહિના થયા હતા ત્યાં જ શીતલ પતિ જયદીપ સાથે નાની નાની વાતોમાં માં ઝઘડા કરીને માનસિક ત્રાસ આપતી હતી પતિને ખેંચીને માર મારતી હતી શીતલ ત્યારબાદ બંને વચ્ચે મનમેળ નહીં હોવાથી તારીખ પંદર ફેબ્રુઆરી બે હાજર ચોવીસ ના રોજ છૂટાછેડા પણ થઈ ગયા હતા તારીખ બે મે બે હાજર પચીસ ના રોજ જયદીપ સાટોડિયા મોટા વરાછા દુખિયાના દરવાજા રોડ ઉપર હની બંગલોની ખુલ્લી જગ્યામાં ઝેર પી લઈને આપઘાત કર્યો હતો મૃતક જયદીપના પિતા મનસુખ સાટોડિયાએ સીતલ સહિત સાત વિરુદ્ધ આપઘાતમાં મજબૂર કરવા બદલ ફરિયાદ નોંધાવી હતી ઉત્તરાયણ પોલીસ મથકના પીઆઈડીયુ બારડની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફે નર્મદા જિલ્લાના સાગબારા ખાતે રહેતા સીતલ લાલુભાઈ રાઠવા અને નવસારીના મોસીન ઉર્ફે ટાઈગર હનીફભાઈ મેમણની નવસારીથી ધરપકડ કરી છે